નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મણિપુર ફાઇનાન્સ લિમિટેડ પ્રવીણભાઈ બાબુભાઈ આહિરે ફરિયાદ નોંધાવી. પ્રાપ્ત વિગત અનુસાર મણિપુરમ ફાઇનાન્સ લિમિટેડ વિજાપુર બ્રાન્ચમાં મેનેજર અમિત રામજી ત્રિપાઠી, રહે અમલાઈ, મધ્યપ્રદેશ, પિનાસભાઈ થાવરાજ સદત સહાયક શાખા વડા, રહે થાવરાજી, ગોલવડા, જિલ્લો સાબરકાંઠા. આ કામના તહમતદારો જે મણિપુરમ ફાઇનાન્સ લિમિટેડ વિજાપુર બ્રાન્ચમાં મેનેજર તથા સહાયક બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતા હોય અને કંપનીની અસ્કયામતોની સલામત કસ્ટડી રાખવા અને શાખાના તમામ વ્યવહારો માટે જવાબદાર હોય, તેમજ શાખાના વડા અને મદદનીશ શાખાના વડાને સલામત રૂપની જવાબદારી સોંપવામાં આવે છે, જ્યાં શાખાનું સોનું, રોકડ, દસ્તાવેજી અને કિંમતી વસ્તુઓ રાખવામાં આવે છે અને બ્રાન્ચના સેફ રૂમની ચાવી બ્રાન્ચ હેડની કસ્ટડીમાં હોય છે અને બીજી ચાવી આસિસ્ટન્ટ બ્રાન્ચ હેડના પાસે સલામતીના માપદંડ તરીકે રાખવામાં આવે છે. આ બંને જણાઓએ કંપનીની માર્ગદર્શિકા અનુસાર સોનાનું મૂલ્યાંકન કરવા બંધાયેલા છે. તેમ છતાં આ બંને જણાઓએ શાખાના કર્મચારીઓ તરીકે જાણી જોઈ કંપનીના મૂલ્યાંકન ધોરણો અને પરિપત્રો, માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરી કંપનીની કુલ રકમ રૂપિયા 19,46,133ની અસ્કયામતોની ઉચાપત કરી ગેરરીતિ આચરેલ અને કંપનીના નિયમો મુજબ નુકસાની ભરપાઈ કરવા માટે જવાબદાર હોવા છતાં નુકસાની ભરપાઈ નહીં કરી ગેરકાયદેસર નફો મેળવવા માટે અપ્રમાણિક ઈરાદાથી એકબીજાની મદદગારી કરી મેળાપીણામાં ઉચાપત કરી ગુનો કર્યા બાબતે વિજાપુર પોલીસ સ્ટેશને ફરિયાદ થતાં વિજાપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી.